દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની તાલુકા કક્ષાની ઉજવણી જાંબુઘોડાની સેકન્ડરી સ્કૂલ ખાતે કરવામાં આવી. પ્રાપ્ત વિગતો મુજબ આજે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સવારના સાડા છ કલાકે સા- જાંબુઘોડા ખાતે આવેલી the secondary school જાંબુઘોડાના મેદાનમાં કરવામાં આવી હતી. એકવીસ જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે આજે વહીવટી તંત્ર દ્વારા સેકન્ડરી સ્કૂલ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જાંબુઘોડાના નગરજનો સહિત સ્કૂલના વિદ્યાર્થીઓ, જાંબુઘોડા તાલુકા પંચાયત પ્રમુખ, જાંબુઘોડા મામલતદાર તેમજ તેમનો સ્ટાફ, પોલીસ સ્ટાફ સહિત અઢીસોથી વધુ લોકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં યોગાચાર્ય દ્વારા તમામને વિવિધ યોગ કરાવી યોગથી થતા ફાયદાઓ વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.